કેટલી વરિયાળી છે એ તમને કહી દઉં, પાછા કોમેન્ટ કરશો કે વરિયાળી તો કે બતાવી નહીં કેટલી થઈ. તો જો અહીંયા તમારી રૂબરૂ સમક્ષ. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે જો વરિયાળી કાઢવાની એટલે કે થ્રેસર હુરી કાઢી અને પૈસા છાપવાના વરિયાળીના. એટલે પહેલાં તો આપણે જો જે વરિયાળી અંદર પહેલાં વાઢી હતી, જે ઘરની સામે હતી, એને આજે આપણે કાઢવાની છે, એટલે કે હલર હુંરું કાઢવાની છે, બરાબર. અને અત્યારે જો વરિયાળી અડધા ઉપર તો ભેગી કરી નાખીએ, ખાલી બે જાનકા જે આઢડી છે એમાં વરિયાળી પીડી છે, એટલે કે પાથરા પીડા છે, એને ભેગા કરવાના છે. અને અત્યારે લગન આપણે ભેગા કરતા હતા એટલે વાગી ગયો છે એક, અને બધા વહી ગયા છે જમવા, જેટલા માણસો હતા એ બધા. એટલે એ આવે અને ટ્રેક્ટર આવી જાય પછી આપણે હપડાવન કરી દઈએ ચાલુ હલર હુંરી વરિયાળી કાઢવાનું. અને કેટલી વરિયાળી થાય છે અને કેવી લીલી કલરની નીકળે છે, પછી સૂકી બેડ થઈ જાય છે કે હું બધું છે, એ બધી માહિતી તમને આગળ બ્લોગમાં ખબર પડી જાય છે. અને અત્યારે બધા જો કે જેટલા માણસો હતા એ બધા ગયા છે જમવા, જમીન આવે પછી ટ્રેક્ટર આવે અને પછી કરી ચાલુ હલર. અને અત્યારે જો આપણે અહીંયા વરિયાળી કરી નાખીએ ભેગી, અને વરિયાળી જો હાવ એટલે હાવ ફૂંકાઈ જ જાય, આપ જુઓ તમે અવાજ આવે એટલે આવી થઈ ગઈ હાવ એટલે હાવ, એટલે સરળતાથી નીકળી જાય છે, હુકાઈ તો જઈએ તો આપણને ખબર પડી જાય છે કે આપણી વરિયાળી રહી એ કેટલી થાય છે કે કેવો ઉતારો આવે છે. તો વ્લોગ તમે જોતા રહીજો, આપણે એ ટુ ઝેડ માહિતી તમને આમાં આપતા રહીશું, હલર આવશે એ બધું ટોટલ માહિતી. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો.
A few moments later.
તો બધા માણસો એ એ બપોરો બપોરો કરી અને વ્યાયા છે, અને એનકા થોડુંક જો ભેગું કરવાનું બાકી છે એ ભેગું થાય છે. અને અહીંયા જો હલરની એન્ટ્રી થાય છે, હલરે આવે બરાબર, તો થોડુંક ભેગું કરી નાખી પછી કરી આપણે વરિયાળી કાઢવાનું ચાલુ. અને અહીંયા પણ જો એનકા થોડીક બે આઢડીમાં પીડ્યું હતું, વરિયાળીની પાથરા ભેગા કરે છે. તો હાલો વ્લોગ જોતા રહ્યો, હલર ચાલુ થાય એટલે બતાવું તમને. તો ફાઇનલ આપણે જો હલર માંડી દીધું છે અને હલર ચાલુ કરી નાખ્યું છે, અને કેવી વરિયાળી નીકળે છે કે હું બધી થાય છે એ હું તમને આગળ બતાવતો છું, તમે જોતા જાજો. તો જો હલર માંડી દીધું અહીંયા પણ અને હલર ચાલુ છે. તો હાલો તમને બતાવું આગળ કન્ટિન્યુ. તો પહેલાં તમને બતાવી દઉં કે આપણું ટ્રેક્ટર કેટલા લેવલ ઉપર હાલે છે, તો જોઈ લ્યો અહીંયા પણ દસ ને એટલે બાર ઉપર હાલે છે સામાન્ય રીતે. અને હવે તમને બતાવું કે વરિયાળી કાંદુની બધું કેવું નીકળે છે. જો અહીંયા પણ આલપા કાંદું નીકળે, આમાં થોડી થોડી વરિયાળી આવે છે, બાકી અહીંયા તો ડાખરા જ આવે એટલે અહીંયા કંઈ વરિયાળી વરિયાળી ન આવે. અને હવે મેન વાત તો અહીંયા પણ વરિયાળી આવે છે, તો જો કેટલી ચોખ્ખી વરિયાળી આવે છે. અને હવે તમને આની એક આશરી ઝલક બતાવી દઉં, જોતા રહ્યો, મજા આવી જાય છે. અને આ ઓલું હલરમાં ઓરવાના કોને એ તો રહી ગયું બતાવવાનું. તો જો આમ તો બધી પાથરા દે વરિયાળીના ને મુગાલાલ અને ગણ કાકા બે હલરમાં પાથરા ઓરે છે, તો જોતા રહ્યો આગળ.
આ હલરનો અતિ પ્રમાણમાં અવાજ આવે એટલે લગભગ મારો અવાજ હરખો સંભળાતો નહીં હોય, તો કાંઈ વાંધો નહીં, હલાવી લીજો. બાકી આમાં તો શું કરીએ આપણે હવે. તો આપણે હે ને વરિયાળી કાઢી નાખી છે અને અઢી કલાક જેવું થયું અને કેટલી વરિયાળી છે એ તમને કહી દઉં, પાછા કોમેન્ટ કરશો કે વરિયાળી તો કે બતાવી નહીં કેટલી થઈ. તો જો અહીંયા તમારી રૂબરૂ સમક્ષ જ બાસકા છે, લગભગ સિત્તાવીસ અઠાવીસ જેવા બાસકા થયા છે બધા થઈ અને વલરે આપણે કાઢી નાખ્યું એ બારું. બાકી આપણે જે આપણું નાનું વલર છે એને હીને જ વરિયાળી કે જીરું આપણું જે ખેતર અંદર થાય, ઘઉં બહુ બાજરી બાજરી બધું એને હીને જ કાઢી. બાકી મોટા હલર આપણે કોઈ બોલાવતા નથી, કારણ કે ઘર બારીને તીરથ ન કરવાના હોય, એ હાલતું હોય એ હાલવા દેવાનું હોય. એટલે એનેથી જ વરિયાળી કાઢી છે અને વરિયાળી તમને આગળ બતાવી એકદમ ચોખ્ખી ચણાક જ નીકળે છે. તો અહીંયા તમને બતાવી દઉં, જો આ બાજકા અંદર આપણે એક નહીં બાંધેલું, જો તો આટલી ચોખ્ખી વરિયાળી નીકળે બરાબર. તો આ જો તમારી સામે જ રૂબરૂ બધા બાસકા છે તો ગણી લેજો તમે. અને આ બધું એનું પાનું ઓલા આપણે પરારું, બાકી જે ડાખરી છે એ બધી જો એને આપણે ખેતર અંદર કરી નાખીએ પોરી. અને આપણા વિઠ્ઠલ કાકાનું ઓલે જો અહીંયા પણ એક હલર હાલે છે બીજું, તો એમને હવે વરિયાળી નીકળવામાં છે. એટલે બે ખેતરમાં આપણે વરિયાળી એટલી એટલી થઈ છે. તો આ એક આપણે બાસકું કરી તો લગભગ ત્રીસ કિલોનું હશે, જાજુ તો નહીં હોય, એટલે એટલું જ હોય, જીરા જેટલું જ વજન હોય આમાં. અને આપણું ખેતર જો વાર્યું ઈ છે અને ટોટલ હતું ચારક વીઘાનું હતું અને સિત્તાવીસ અઠાવીસ જેવા બાસકા છે. એટલે કેટલી થાય એ તમે એનમાં હિસાબ કરી લીજો. દોઢ મણનું બાસકું હોય એટલે વીઘે જેટલી ઉતરી હોય એટલી એટલી હતી બરાબર. અને બધું એ પાનું તમને બતાવ્યું એવી રીતે છે. અને હવે આ જે બાસકા છે એ બધા આપણે છે ને આપણી આ લારી અંદર ભરવાના છે, તો કરી દઈએ આપણે ભરવાનું ચાલુ. કરી નાખી બાસકા ભરવાનું ચાલુ. હવે આ બધાને ઘીરે લઈ જવા જોઈશે, અહીંયા હાલશે નહીં. તો હાલો કરી કાયમ કા ચાલુ, એટલે આપણે ઘર ભેગા થાય.
તો બધા બાસકા આપણે વરીયાળીના હતા જે હિતાવી ઈઠાવી એ આપણે ઘર અંદર મેકી દીધા, એની એની જગ્યાએ મેકી દીધા છે. અને આજથી આપણે વરિયાળી કાઢવાનું કામ થઈ ગયું ચાલુ. હજી ત્રણ ચાર દિવસ લગન સતત ચાલુ ચાલુ રહેશે અને એક ખેતરની હજી વરિયાળી વાઢવાનું બાકી છે. બાકી આજ સવારમાં એક ખેતરમાં આપણે ગયા હતા વરિયાળી વાઢવા, એ અડધી રહી ગઈ, કાલ પૂરી થઈ જશે. અને અત્યારે તો જો પડી ગઈ છે હાંજ, એટલે દી આથમી ગયો છે અને આ બધો બાજરો વાવેલો તમે જોવો નહીં. અને હવે કન્ટિન્યુ આપણે વરિયાળીમાં જ કામ ચાલુ રહેશે, કારણ કે આજે એક જ ખેતરની નીકળી હજી અહીંયા પણ જ આપણે જો આ બધે આ એને તમને દેખાય ને અલ્પા બા મોટા મોટા ઝાડો દેખાય, અહીંયા બધે વરિયાળી વાવેલી છે. એટલે અહીંયા તો આપણે વાઢી તો નાખીએ. તમને આગલા આગળના વ્લોગ તમે જોતા હોય ને તો તમને ખબર હોય. તો એને કાલ કાલ તો નહીં લગભગ થાય, કારણ કે કાલ આપણે થોડું કામ છે, પરમ દિવસે એને કાઢી લેવામાં થાય છે. તમને ખબર જ પડતી જાય છે કે આપણે કેટલી વરિયાળી કાઢી કે હું હું કર્યું, કેટલી વરિયાળી થઈ, એ બધી ટોટલ માહિતી તમને બ્લોગ જોતા રહીજો એટલે ખબર પડતી જાય છે. અને અત્યારે તો જો અંધારું થઈ ગયું છે અને આજ હાવ એટલે હાવ થાકી ગયો, કારણ કે સવારે આપણે વરિયાળી વાઢવા ગયો તો બપોરે વરિયાળી બધી ભેગી કરી, બપોર લગન વરિયાળી વાઢી, પછી અહીંયા વાડી આવી આવ્યો ખેતરથી અને વરિયાળી ભેગી કરી, પછી હલર આવ્યું ને કાઢી ને કેટલી લપું કરી આજ, એટલે હાવ એટલે હાવ થાકી ગયો હું. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. અને બ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દેજો અને નાના ખેડૂતને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ અને જય માતાજી. અને આ ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, બ્લોગ જોવાની મજા જ અહીંયા રાખશે. તો ત્યાં લગન બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને આજનો વ્લોગ કરીએ આપણે અહીંયા પૂરો. મળી મળી હવે કાલના નવા વ્લોગમાં.